પોલીસ કમિશનર રચિત એસઆઈટી પાસેથી વિગતો મેળવી છે. અત્યાર સુધીમાં શું સામે આવ્યું છે તેની પણ વિગતો મેળવવામાં આવી છે. સસ્પેન્ડેડ અધિકારીઓની પૂછપરછમાં શું સામે આવ્યું છે તેની પણ વિગતો મેળવવામાં આવેલી છે. ગાંધીનગર એસઆઈટીના સભ્યોએ આ વિગતો મેળવી છે. ગૌરવ જોડાયા છે. ગૌરવ, શું વિગતો સામે આવી રહી છે હાલમાં?
જનક, રાજ્ય સરકાર દ્વારા જે સીટની રચના કરવામાં આવી છે તે સીટ રાજકોટની અંદર આવી છે અને ગાંધીનગર એસઆઈટીના જે સભ્યો છે તે પોલીસ કમિશનર રચિત એસઆઈટીની પાસેથી વિગતો છે તે મેળવી રહી છે. પોલીસ કમિશનર દ્વારા જે એસઆઈટીની રચના કરવામાં આવી હતી તે અત્યાર સુધીમાં શું તપાસ કરવામાં આવી છે તેનો આખો અહેવાલ છે તે રાજ્ય સરકારની એસઆઈટી દ્વારા લેવામાં આવશે. સાથે જ સસ્પેન્ડેડ અધિકારીઓ અને ટીઆરપી ગેમ ઝોનના ભાગીદારો અને સંચાલકોની પૂછપરછ કરવામાં આવી છે, તો તે પૂછપરછની અંદર શું વિગતો રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમ છે તેમને મળી છે તે દિશામાં પણ રાજ્ય સરકારની એસઆઈટી છે તેમના દ્વારા તપાસ છે તે કરવામાં આવશે. એટલે કે અલગ અલગ દિશાઓની અંદર જે એસઆઈટી દ્વારા જે નિવેદનો લેવામાં આવ્યા છે તે નિવેદનો કોના કોના લેવામાં આવ્યા છે, તેમને શું નિવેદનો આપ્યા છે, સાથે જ જે રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન ટીપીઓ એમડી સાગઠિયા સહિતના જે અધિકારીઓ જેમની રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમે જે ધરપકડ કરી છે તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે, તેની અંદર શું નવા ખુલાસાઓ થયા છે તે સહિતની વિગતો છે તે રાજ્ય સરકારની એસઆઈટીની ટીમ છે તેમના દ્વારા અત્યારે મેળવવામાં આવી રહી છે.
જી
જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર ગૌરવ. તો આપ જોઈ રહ્યા છો કે ગાંધીનગરના એસઆઈટીના સભ્યોએ આ વિગતો મેળવી છે.